એ વાટમાં કુકડું અંબાજી ઢોકળું.
એ કેજા બુડા.
વાટમાં કુકડું અંબાજી ઢોકળું.
એ.
અલ્યા, હું બીવરાવ છે ભલા આદમી.
અલે, આજે કાં તો પોયલા જ પાછા કઈ આટલા તા પોયલા તો ડોશીના પાછા કઈ કોત.
ડોશી એવી કજાળ મારી છે ને કે પોયલા પાછા કરી અને સોમાં નોસી બહાર અંબાજી જા.
પેલા મુખીના ફોન આવી ના, પેલા લાલા ટોપાના પેલા સંગવાળા વાટ જોઈ રહી.
આપણી લે, હું તો પોયલા પાછા કઈ હું કામ કરી.
તારા. અરે તારી ડોશી કરજે હેડ કર.
લે, હવે ફટોફટ નીકળી જ જાવ છે કે આપણે તો નીકળી જાય હવે. યાર.
પેલા જોઈ લાયો તો ડોશી.
ના, પેલા ગઈડિયા કરતા ને આપણે ગઈડિયા એ ફાઇન થઈ જતો. એ તો હવે જોવાનું બોવાનું હવે નીકળ્યું. ગોડું હોય ને તો જ સલવી લેવું પડતું એવું તું.
અલે ચલવી લે ના, પેલી ચા ના બાર વાટ છે આપણે હેડ તમે પેલા કર્યું તે.
લે લે હેડ હવે ફટોફટ. પછી બધું કમ્પ્લીટ કરી મેલ્યું છે. દોડો હવે પાણી બધું કમ્પ્લીટ કરી નાખી છે. લે હવે હેડ નીકળી.
હજી તો ઢોરોમાં રહેવું હોય, માતાજી તો હેડું ને હેડ જલ્દી ઠેલો લે.
લેવા દે, લેવા દે મને ઠેલા મેલો. લ્યા, ડોશી તો મહિને ઘેર ના બાનું હોય એટલો વજન ભર્યો છે. હું ભર્યું છે માટે.
બાજરી રોટલો બધું ભર્યું છે મોય એટલે.
એટલે જો એમ તો ખટકા વાળી ગમે જાય હોય કોણ બતાવો મને, પણ મને હાથમાં જબરી ડોશી પાછી. ઓવે
હા.
અલ્યા, આવરા મચ્છા.
આવો.
આવો મચ.
આવો.
અલે બોડા, અરે તો આયા હોય.
આ જો ગમવા નીકળ્યા છે કે આવતા હો મળ્યા કે પહાડી એક વળી ગયા હોય ઘણો.
તારે કોઈ કોમો બોમો નહીં આયા?
ના ભાઈ,
આપણે જવાનું હેડ કે.
હેડી હેડ હવે.
જો જોઉં છો?
આ તો બહાર જાય થોડા.
અરે, હું તો કોમાં આવ્યો હતો.
હું કહું વાત બોલો.
આ પેલી ભેજ નથી લીધી તમારી ફી?
ઉવા.
એ પૈસા આલવાના હતા કે?
ઉવા.
પણ મારે મારું એક જરૂર પડી છે.
લેડો ઓમ હેડજો, પેલા પેલા મોચા બેહો.
મારે આ બટ એવી આવી ગઈ છે.
તે
મારા અંબાજી જાવ ને અને કે બીજી પેલા પૈસા આલવાની વાત નહીં કરે અને 20,000 કે મને આલજો. ચોથી લાઈન એટલે મને હેડવા દે, મને હેડવા દે. આવી રહી ઉભી તો ચોથી આવી આવી પડી છે. મને નીકળે. જય અંબે માતા કી.
એ કિશન બોડા, એ બોડા પાછો કે લો પાછો પેલા કુવો જ્યા.
એટલે તમે જેટલા રહ્યો જાણે હો ગયા. એટલે મારે જો એવી ને એવી ઉભી તો આવે છે ને કે જો જાવા થાય ભટ લઈને આવીને બહાર છે.
પોણી તો પા, પોણી તો પા હેડ.
ના લે હેડ જાણ.
આના વળી પોણી પાતો નહીં. અરે હગા બેહો અમને તો.
અમદાવાદ અમદાવાદ બાંધો.
અરે કેમ હગો મૂડ મરી ગયો છો કે આ ગરમ પેલું કાસો લાગે મને. પેલા બળગેલા માલફા જેવું મોઢું કર્યું હે.
જો અમદાવાદ આગા અબા જાઓ વાળા બેહો. તું કોઈ આવજે આવજે લે કોણ લે?
અલ્યા, પોણીની વાત તો કરી, આ બળી ગયેલા માલફા જેવું મોઢું કરીને ફરે. હા, ઓને તું સમજાય, હું જાઉં ઘેર, અંબાજી નહીં આબુ મારે.
આવો બુડો ગોમમાં ચેટલી પડી ખબર છે?
હા.
ગજબ, આ મારા એકલા પડી જાય, મારા સટક ઊંચી હતી કે આજીએ.
ગમે તે કઈ છટકામ કરો, પેલા મુખીને ફોન કરી બા.
એમ કરો હગા માછે કઈ માં બેહો અને મો ગોમતી ના આવો અને ચા પાણી મેલી તો પોઈ બેહો હોય કોણ.
અલ્યા પણ મારે કોમ છે.
શું કોમ છે?
અલ્યા 50,000 તો મારે તને હાલવાના છે.
લાવો.
પણ મારે હાલ જરૂર પડી જાય, 20,000 રૂપિયા જોઈશે છે હાલ.
એ કેશા, તારો માછર તો સમજીને કે રાગે રાગે બોલ, આ તે પાવર મત કર નકર કે ગોમો માર ખાય પાકી.
હું 70,000 ભેગા આલ્યો.
હોભળ્યું? અમે હું હમણાં આવું છું, આલું છું, પણ હાલ નથી, હું અંબાજી જઉં છું.
અલ્યા, કેટલા બોડાએ મારેલો છો એ બોડાળ.
હા.
ઇનકે કે ઓબલિયા જઈએ, ઓબલિયા અમે તો ઇનકે.
એ વાસે મેં ઓબલિયા જઈને આવીએ.
તે મોબાઈલ શું કા જોશો?
કોમ છે.
વાળુજી, એ તો જો અમારા કથી એ કોમ જબરું.
પેલું એ મારે પેલું એ રહ્યું અને પછી તે માછા પાસે હું ચોખ્ખી વાત છે. લે જલ્દી હેડ, એડવાન્સ કરીએ આપણે.
હા તે જો ભાઈ.
હો લે.
ઇનકા પાવર હનો કરતો તો લે, આટલો તાર માછ્યા હતો તે.
પૈસા ઉછીને લેવા છે ને તણી જેટલી કરે છે, પણ હમણાં આપણે જાવ સારા કોમમાં અને કોઈક થાય ઝઘડો થાય વચમાં આપણે પૂર્ણ એ કે હું બોલ્યો ને હે.
હે કે ઇનકે યાર કે મારીને મારીએ આપણે.
ના નહીં મારો, પછી તેમ લે હોય ના બદલે પછી તેમ લઈએ.
એટલે થોડા હાથ છાપ થઈ ગયો તા ખણ આવતી હતી.
એ ખાઈને પછી ભાગશો આપણે. લે લે એડવાન્સ કરીએ. જય અંબે માત કી જય.
જય.
એટલે પેલો મારો માછે કહેતો હતો કે અંબાજી જઈએ છીએ, અને પછી પેલો મળ્યો અને બે ઘૂસપૂસ વાતો કરવા માંડ્યા. એ કે પછી શું કહે છે કે ઓબરલેન્ડ જવું છે. એટલે મને લાગે છે કોઈક દાળમાં કાળું ના હોય, કોઈ ખજાના બજાના મળ્યા હોય અને ભાળી ગયા હોય, આ ખજાનો લેવા ના જતા હોય. લાવજે હું એ ચીડી ચીડી પીછો કરું. જવા દે, મને જવા દે.
આ કઈનું કીધું હે? 9 વાગ્યાનું કીધું હે.
આ પેલા આવી બોડાળ ને જો.
જો કે જો ને બાપના બગીચામાં આવતા હોય, હેડ કાર્ડ નહીં.
આ તો કે 9 વાગે કીધું ના વાળ્યા છે 11 વાગે.
હેડો.
એટલે તમે આટલું મોડું કરી લે.
લડો હવે લડો.
અલે હું અરે બોલાવા ગયો.
આ અંબાજી કોઈ હોય નહીં પડ્યું તો તત ગઈને જઈને આવશો રા.
અલે પણ વાતો સાંભળો તમે, હું બોલ બોલ કરો મને એકલા ને.
હું
અલે ઓની ડોશી બે પોયલા પાસા ના કરી કે ત્યારે બીકરા મારે કરતા પોયલા પાસા
તારું હું તે પડતો મેલીને આબુ તું રૂ તારા એકલા ને
કોઈ સાપ મારી દેવાના પર.
કીધું લે, પણ વાપરતા નહીં લે, કોક આવે લે પાડી દે.
એટલે સાપ નહીં મારી, હેડવાન તઈ કરજો.
સાધન આવે.
સાપ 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 કરી રહ્યા હતા તે. હેડો હવે જલ્દી.
હેડો.
તાણે વાળ દે.
એટલે પેલા હોમાંથી ફોન આવે છે, સંઘવાળાના ફોન ઉપર ફોન આયા
ક્યાં કેમ્પમાં આવી ગયા આગળ રે?
તાણ.
લે હેડો તાણે.
આ બોડાળી નહીં નીકળતો.
બધા તમારા જેવા ના હોય.
હે, એટલે માથે પોયલા પાછા કરવા જાય કે એ કે મોડું થઈ ગયું મારું ઓળખ્યું.
પણ પોયલા આજનો દાડી પડતા મેલ લે.
બધા આખી જિંદગી પોયલા જ પાછા કરજો.
એમ ના, અલ્યા ડોશી કોક થઈ જાય તો, ડોશી મોદી થઈ જાય તો શું કર્યા ભાઈ? પૈસા તો ના દવાખાને જવાના.
તારે હું કોઈ પૈસા પૈસા લીધા કે ના અંબાજી બોલે?
શી ખબર ડોશી કે બાજરી રોટલો એક કર્યો તો કે લીધો, મેં મરચું બે લઈને હેડ્યા છે લગભગ.
હું એ કોઈ લીધું નહીં, ઈવન ઠેલામાં જ મારે તો ખાવું પડશે તાણે.
બાજરી રોટલો ને દૂધ ખાવા.
તાણે જો હું તો ખાલી લુગડો એકલો જ લીધો, હેડવાન કર.
અને તું લાયા ખાવાનું?
હું અરે મારે કન તો હાલ હું ખબર હું રે ને થોડો ખાવાનું વ્યવસ્થિત લાવું. ટિફિન લાવ્યો મોય, તને બને કોઈ ના મળે હેડ.
અલે હું કોઈ નહીં લાયો ખાલી.
એટલે તમે ના લાવો તો ખાઈ લેજો.
આગળ કેમ છે હેડ મળી જાય.
એટલે હવે બધી વાત ઠીક છે. જો તમારે મારું ભોજન, હું તો ખાલી કપડો લાવ્યો છું અને ખાબુ લાવ્યો, બસ બીજું કોઈ લાવ્યો ને. મારા ભાઈ કીધું બેઠા લઈ લઈ લીધું છે બધું ખાવાનું.
તો લઈ લેવા એટલે તો બધું મળી જાય.
જો વાર
હેડો ને હેડવાન કરો
એમ ના,
કેવું વળગાડી
તાણે.
આ તો જેવું ખબર હે બાબુ,
છે હો મસ્તા.
હમ
ભાઈઓનું ખાવાનું એનું ખાવાનું ના, એનું તો લાવે છે પણ મોય બીજા કોણામાં છે.
પણ ભાઈ તો આપણો જ છે હો કે આપણું ખાતો હેડવાન કરજો.
ઈંગા લાલે ટોપા છે માથી આમ હેડ ખભા ચડાય કોકની મારે કુ.
શી ખબર
અલે અમાર તો જબરજસ્ત થઈ ગયું તું ચીડી તો.
જોઈ.
આ પેલો નહીં રો બાવાનું માછાય પેલું ઘટીયો ઓય આયો તો તેને કીધું કે ઓબલ લઈ જઈએ અમે આવીએ રા.
હા તું આવ્યો તો એટલે એમ તો ન લેવરાય, તો પીવા વાળું માણસ છે.
અલે આ માતા મગજ જતું રહ્યું તો હું કહું આ તારો માછિયા તો ઘરનો હું માર ખાવા પાવ એમ કીધું તું હું તો.
એટલે એ જઈને પછી ઇજ્જત કાઢે, એના કરતી હેડો.
એ હેડવાન કરો કલ્યા.
જો એ લાલા ડોબા, હું કહેતો હતો ખબર છે, તાર ધૂપ નીકળી જાય રહી હે.
પૂછ્યું આ તો મનોરંજન માટે કરતો હતો.
બરોબર, કે મનોરંજન કરતો હતો.
હા લે, અને અને હોભળ કે એવું મનોરંજન હોય ને આમ અંબાજી આવી જાય ખબર નહીં પડે.
તારે ખબર નહીં મારી
હેડો એ હેડો.
ખબર ના પણ નકા તો
અરે દોડીઓ તૂટી જાય, અર્ધમાં દોડીઓ તૂટી જાય એની.
આ દોડ્યો રહી કે તારી તૂટી જાય.
તારા વાદે તારો ભા તારી ડોશી કોમ નહીં કરી કે ને એટલે તું મારા ઉપર બગડ્યો.
તૂટી જાય, તૂટી જાય.
માર બુટી દોઈને છૂટી ગઈ એટલે હું
કોઈને જોવાની ડોશી લાયા કોમ નહીં કરતી ખબર પડી ગોમમાં, અને તું વાતો કરી દેવાની તો લેટ પડે એમાં ઓછો બોલાય આમ કર. અલ્યા ડોશી તો હું હવે ગરમ પાણી નવરાવશે અને હું એની સેવા કર્યો પાછો.
એટલે આ ડોચીઓની વાતો કર્યા વગર ને હેડવાન કરો હેડો.
એમ ના લે આશા, પણ વાત તો હોભળવાની.
હા હું
એટલે ડોશી રહી ને ડોશીને ચાર વાઢવા, ડોશીને ચાર વાઢવા ના જાવ, ચાર વાટતા આવ્યો બધું કર્યું ડોશીને.
કેમ રે? હું તો તાણે આજ તો કોઈ કોમ કર્યું નહીં, ડાયરેક્ટ તૈયાર થઈને જ.
આ તો ડોશી જીવન નહીં કે પેલા કેશા પણ ડોશી પર બળ અરે
ઓલે
ખબર પડી હવે મને.
લાલ્યા ટોપા વગર છે ને કે માર ખાય અંબાજી જાતે જાતે પા તું વટમાં એવો મારો ને તો નો હૈદો પેલા એમો.
મુક મારે આયા તાલા કોઈસી પેલી ડોશી કેશીબાની એનામાં તીર માર માર કરી, પણ હવે ખબર પડી એમ ડોશી નહીં કે એટલે કયા થાય કેશાબાન ઉપર.
હ લાલ્યા તારી વાત સાચી. હું એના થઈને નીકળ્યો ને એટલા બેઠો બેઠો લુગડો ધોતો હતો અને મને જોઈને ચેવો હંતાતો હતો. તારી વાત સાચી, સાચી વાત.
હું ખોટું ના બોલો લ્યા.
એ બધી સાચી વાત હોય તો રવા દે તમાર કને. ડોશીના હોય તો હાથે લુગડો ધોવાયો પડી ભાઈ.
તો દોતો તો ચમ હંતાતો તો તાણે?
એ અશોકભાઈ, બધી વાતો પડી મેલો અને આપણે મારે દર્શન કરવા જાય છે કે જે હું બોલાવે હેડવાનું કરો, વચ્ચે કેટલી હેડે છે એ જુઓ.
ઓવે. ખૂબ વસ્તી હેડે.
એ અંબે માતની જય. લાલા ટોપા જતો રહ્યો તોય જય.
જો જતો રહ્યો છે, ઓહો ઓહો આવે છે, જો જતો રહ્યો છે. લાલજી જય બોલો, માતાજી જય થાપણ બોલવી પડશે.
બોલો અંબે મા
માતા કી જય.
તકી જય.
બોલો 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 બોલો.
બોલે બોલે લે.
એટલે ઉતાળું બોલ, ઉતાળું વગર બોલ, બોલો અંબે.
લે તું ચાવણી કેમ પાડી લે? ચાવણી કેમ પાડી માતા? હવે થાપ મેળો પા વગી રીતે બોલતો નહીં એટલા વળી.
તું
આ મને લાગતું નહીં ઠેઠ અંબાજીથી સંઘ આવા રે.
આ તો
આ હણફાઈ જાય રસ્તામાં જ ચોક.
અલે
ગાડી વાળા ટક્કર મારશે બાજી, એ રાખજો પાછા.
એ વાત કહું, અણફાવાની વાત છોડ દેવાની. અણફાવે બીજા.
લે ગાડી ટક્કર બક્કર ના મારે ને, ઈ તો ખાલી વસ્તી હેડે ને.
હા,
ઈ તો ગાડી બાડી બધું બંધ.
એવું છે
તાણે ચિયો ગાડી વાળો ટક્કર મારવાનો હો, ગમે તે રસ્તા હેડે જાવ આપડે.
ના હોય ફૂલ સેફટી.
એ એ વાત તો પણ
ફૂલ સેફટી યાર હો.
ખરેખર માતાજી
ઈના આરે કે જન્મ મારા મારવા માટે તો તારા હાથ જન્મ લેવા પડશે તાણા મારે તું.
હવે એક જન્મ જ પાર આવશે, આ જન્મની ચો જરૂર છે.
અલે હાથ જન્મ લે ને તો આ બંકાન તું નહીં મારી કોઈ. આ બંકો એકલો ફરજ છે, આઈ જાય મારો હોય તો
ઓહો, ચકલી જેવડા હે વળી બંકા થઈ જાય.
24 કલાક એકલો ફર, 24 ના 42, 42 ના 72 કલાક એકલો ફરું, આઈ જાય મારો હોય તો.
એટલે આ બીજા બધા તારા ભાના લાવ્યા કલાક.
એટલે એકલો ચોય જાતો ને હેડ જોન કરજે તો પેલા અંબાજી પાસે જાજો.
હેડવાની કર. એ અશોકભાઈ, ગામમાં કૂતરું ગામમાં જ ભાઈ
હે બાર કોઈ ના મળે ઓનથી
બહાર મકાઈ હાથમાં ના આવે, ગોળા ફોવરાઈ જાય, ખબર ના પડે પાછા.
ખબર ના પડે.
આ ઉષા કરે છે
વાત કહું અશુભાઈ, વાત કહું, તારે જે મોલ શેડો મેલતા નહીં બીવાય તું.
હા એવું જ છે, એવું જ છે.
હા, આ બીવાય એટલે
કે
બીકણ છે.
ફોન મને ખબર આ બે એક થઈ જાય, મારો ફેફડો ફોડી નાખશે એટલે કેશાવાથી ખેટા ખાતા જ નહીં.
એક ખબર ના તમારે બીજી કે
ઓવે લે
ના,
વાઘ મોરી હતા ચેડી છે ઘડી આવે વાઘ છે.
આ વાઘ છે વાઘ.
હા, તો હમણાં વાત કરતા તો શેરે નીકળ્યા.
વાત તો સમજી ગયા, સમજી ગયા લાલજી.
શેરે તો શેરે હે
શાળા શેડી આવે ને આ શાળા આ આ આ
એ કેટલા બોડાળ તું રે ને ખાલે ઓય મોટી મોટી મત ભાઈ. તાર ડોશીની વાત કરું,
કોઈ કેવું નહીં. આપડે હારા કોમમાં જઈને ડોશી વાત કરીને ઝઘડા કરે શું કરવાનું તારે આવે છે? હેડવાન કર કે માતા નોમ લે.
જો તાર ડોશી આવીને અંબાજી થી આવીને ના કહો ને કે આ કેશુભા વગર તાર ડોશી જો ધોકનું લઈને ના પડે ને તમારે કેજે વારો હા ખાતું ગયો ને પંક્ષમાં જા, હું પા કરું તને.
આપણે રીશે બળી હું કોના કોનો બળીએ?
આ બધા કી દાખલો છે એ તો ગધાડા કોનો અબડી.
ગધે કા ગધે કા.
હેડો હેડો તો વાતો વાતો હું તો અડધમાં આવી છે, ખબર ના પડી.
આ તો બધું એવું રહેવાનું યાર. ખરેખર આપણે લેટ પડી જાય છીએ ખરેખર.
તાણ
તમારે કોમ કરવાનું વળતર, ઓને રાજી રાખવાનો.
શું કરવાનું? ખુશ રાખવાનું.
ઓ ડોશી કઈ નથી.
એ વાત હાજી તો હું મોખામ લઈ લ્યો હોય ઠાપ બને.
ઓ નકા ચકો ને ચકલો એ એવી જ પીનો ભરશે ને ડોશી નાઈ જાતી હે.
એના પાછળ હું 50 રૂપિયા ખર્ચી નો ટેન્ડી માં કે તૈયાર.
હા,
હેડો સાઈડમાં હેડો, પેલો સાધન ને આવી.
એવું બધું કરવાનું હોય તને.
વકા આવતો સાધન કોણ કે
એટલે આમ હેડ ચિયાક પીલીને જતો રે, હાલ હોય કે નહીં શિફ્ટી.
એટલે આમાં ફૂટી જાવ બુકડાની ગોળી. હેડવાનું કરો તમે. તાણે લંબાઈ જવું હોય કે શું હેડવું પડે માનું નામ લે.
તાણ
તાર હું લેવા તાર મોટી મોટી પાતા તા તો કે રોડ બંધ છે ને આમ છે ને તેમ.
તાણે રોડ ચાલુ છે રે ભાઈ.
એકલા એક.
બોલો અંબે માત કી.
એટલે પણ એ તો ઈકણ ઓ એકણ ઢોળ નહીં પણ વાટમાં.
કી જય. એ વાટમાં કુકડું અંબાજી ઢોકળું.
અંબાજી ઢોકળો.
અને આપણો લાલ્યા ટોપા જાય છે પોણીમાં.
આજે મહાપડાય થાય છે.
તમારું બેનો શીખર હું છે કોઈ ખબર પડતી નહીં.
એ ખબર.
મારા છે ને પુરાની દુશ્મની માર ડાલેંગે ઉસકો મેં કાટ કાટ ડાલ.
હની હની પુરાની ડૂસો.
મારે એક વખત શું થયું ખબર હે તમને?
હા, તું લુગડો તો એ જોઈ જઈ હતી તું?
ખબર નહીં હોય.
અરે
લુગડો તો જોતો તો હતા ધોવો પડીએ શું ભાઈ, પણ હું શું ખબર હે, એક દાનો હું હતો ને ગોમમાં ગયો ને એટલે મારે પેલો નહીં આવડું પેલું કાળિયું એના આર્યો મારી ગયો તો.
હા હા,
ઓવો દાદાગીરી બતાવતો એવડા ને.
તો તમારે કાળીઓ હખણો નહીં રહ્યો એટલે
એટલે કાળિયો તો વ્યવસ્થિત મોડે જ છે બાપડો. ઓવા પણ અરે અરે બીવરાતા અમારા મેલા વાળા તે પાછા કીધું આ બંકા હવે તૈયાર થવું પછી આ બંકો થયો કે થોડો, એટલે હવે પેલું એ ચાલુ થયું.
હમ હાલ તો તાર ચી ઉડાડા હારું જબરજસ્ત ઉડાડા.
એ શોખભાઈ, એ શોખભાઈ,
એટલે એમ કહું ખબર હે, આ રે ને આ માઈક આંગલે તો આવતી કઈ વાત જ કરી.
અને તું ખાલી પેલા નાહી દે ને કેશુભા નાથી રહી ને એ શું કહેતા હતા કે શાળા માર ચીડી આવે શાળા એમ કહેતા હતા.
હા અલે પેલા કેશુભાન મગજ નહીં બાપડો, થોડું ઓછું હેડે.
એટલે તું કે વારું એમ કહેતા હતા. હાલ
એ કેશાભાઈ વાત કહું, અલે વાત કહું શરણ શરણ કને કરતા હતા?
ઓ હું છે લ્યા? મુલા લેટો પાણી મગન બિહારી અને રાજી કરીને આવે એક હું વાતો કરતો હતો. હેડ બોલે આગળ.
હા પોપેનો ઓછી અડાડો તમે રહ્યા ને લાલ્યા ના, તમે એના ફંક્શનમાં જતા રહો, પણ અમે રહ્યા ને બે થઈ ગયો.
હમ હમ
હવે ના તારા આવવું ને તો તું આય રહ્યો હાલ, નકર સમજી લેજે લાલિયા ફંક્શનમાં રહ્યો ને તો અંબાજી થી આવીને મેટર થવાની હે.
હમ હમ મેટર દાદા હુર્યા હુર્યા ભમાઈ નાખ્યા કોઈ એવું બધું નહીં હાથા છૂટા જઈએ પાછા.
એના ગોમો ત્યાં દા લોકડાઉન થઈ જા.
ઓ તારે હું કી લાલજી
તારે એવું હોય એટલે તો વાત કહું, તારે એવું તો આયરો ને કે પછી જાય લાલ્યા નાથી અમે આ હેડ દે તો એ બધા.
એવું ગમો ચાલા લોક થઈ જાય, બધું બંધ થઈ જાય, ટાળા બંધ થઈ જાય, તો હડતાલ પડશે. ફોન કનાઈ કરશો તમે?
તારા કોણમાં હડતાલ ના પડે ભાઈ, વાર રાખજે, તારે આઈ જાજે, મારે ભેળો આયરો હાલ હજુ કહું હવેળું.
આઈ જો પણ પેલા ખબર ના પડવી જોઈએ.
પેલો હોફળવા આવ્યો, બંધ થઈ જા પછી વાત કરી.
હા,
એટલે હું બક બક કરો, હેડવાનું કરો કે ને
ત્યાંથી ફોન આયા તો
શું લે?
કનો
કે જેટલા પહોંચ્યા મૂકી દો, હાડા પહોંચી ગયા હાડા.
ના પહોંચ્યા પહોંચ્યા કે હેડો
અલા એ બનાવટીઓ, ફોન તો કોના હતો જ ના.
આ ઠેલા મેલ દીધો.
તમે કોઈ ગુપસુપ કરતા હતા, મને ખબર પડી હવે. કની વાતો કરતા હતા?
હું કોઈ ની વાતો કરે, મોટી વાળી વાતો તો હોય કે એ વાતો કરતા હતા મેં મોટી યાર
અંબાજી હજુ તો જવાનું છે, પહોંચ્યા નહીં, હજુ વાર છે.
હડા તો આવી જાય, હડા તો આ છે.
ઓવા પેલા ચકલાનવાદી રહેતા ના ના કરતા મેં હણફાઈ જાઓ.
તારો ભા ચકલો ચકલો મત કર, નકા આ દોત પાડી નો કોઈ ભાઈ એક તાપે.
ત્યાં દોસ્ત પાડવા વાળી હેડવાનું કર કે હેડે.
ટોપીની કિંમત એવું તમને ખબર છે? હા, ટોપીની
ઓવે ઓવે જેટલી ફેરી નો ને
એમાં ચકા ચક્કીઓ ઘણા આવી ગયા.
હે હા હેડો તો ફેર જાય માળા ગુજે પડે તો નવા માળા બંધો ની બધું હેડ્યું છે.
ઓવા હા, હવે સમજ્યા.
એ વાત કહું કે યાર તું હું કેવા આવે એટલે મારા ઓમાં થઈ આ કેવા એટલે ઓના લાલે આ ઓના હું છે લ્યા?
આ પેલું કાળેંગડા જેવું છે.
રડી જાય.
હા, તમે આ તમારો હમો ને હું આ મારા હમો, જે બાજુ ઢાળ હોય એ બાજુ જતું છે.
ઓને કે પ્લાન બને ના પડો હેઠો પાડવો.
તું મને પાળવાનું કરે, આપણે બેને પાળવાનું કરીએ. હું પાળવાનો કરે મારે તો
કોઈ ના ના લે પાડી
તમે હેડો લે અંબાજી.
હેડવાના કરતા નહીં.
લઈ જાઓ હમણાં.
ના ના ખોટા કાઢે છે અશોકભાઈ. અરે લડાવા દા એલા આપણા હાથ સંગમાં.
એ
અંબાજી હેડવું છે કે હું આટલાય પાછો
ના ના ના, ચાલતું છે. હેડવાન કરો આપણે, હેડો હવે.
એ વાત પરથી મેં બોલો અંબાજી માતની જય.
તો હેડો તારે બીજી વાતો શું કરો? જય.